ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સુરતમાં બાવીસ જનરક્ષક બોલેરો અને ત્રીસ નવી બોલેરોનું લોકાર્પણ કરાયું. સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે જનરક્ષક ગાડીઓના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ સુરત શહેર પોલીસ કમિશનર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેર પોલીસને બાવીસ નવી બોલેરો ગાડીઓ મળી. જનરક્ષક ગાડીઓ આગામી દિવસોમાં સુરત શહેરની સુરક્ષા સુનિશ્ચિત કરશે.
સરકારના ગૃહ વિભાગ દ્વારા આપણે સુરત શહેરના લોકોના સુરક્ષા માટે જો પોલીસના અમારા જો એમટી વિભાગ છે, મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ, એમાં કુલ બાવીસ જેટલા ગાડીઓ અમે જનરક્ષક એકસો બાર વ્હીકલો મળી છે, જે અલગ અલગ પોલીસ કંટ્રોલ રૂમ જો વ્હીકલ હોય છે, પીસીઆર, આ તરીકે જો અલગ અલગ કામ કરવાના છે. સાથોસાથ કુલ ટોટલ ત્રીસ જેટલી નવી બોલેરો ગાડી જો પોલીસ સ્ટેશનના પુરાની ગાડીઓ હતી એના અવેજી મળી છે. કુલ બાવન ગાડીઓ આજથી માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના વરદ હસ્તે એના ફ્લેગ ઓફ કરવામાં આવ્યા અને અમારા સુરત શહેરના પોલીસ બેડામાં આવીને તો સુરત શહેરના પોલીસના પોલીસ દ્વારા જો લોકોના સેવામાં આ બધા આજથી કાર્ય થશે, એના માટે તમામ અધિકારીઓને અમે અભિનંદન આપીએ છીએ કે આ લોકો વધુમાં વધુ ઝડપથી લોકોના કોલ ઉપર અટેન્ડ કરે, લોકોના જો તુરંત કોઈ મદદમાં પહોંચે, એના માટે આ બાવન ગાડીઓ અમારા માટે ખૂબ મદદરૂપ રહેવાની છે.